નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલ ની અંદર મિત્રો જો તમારું બેંકમાં ખાતું હોય તો જાણી મોટી અપડેટ મિત્રો પેલી જાન્યુઆરી મહિનાથી સરકારી તેમજ ખાનગી બેંકોમાં મહત્વના આઠ મોટા બદલાવો મોટા નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે જે મિત્રો એસબીઆઈ એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા બીયુબી એટલે કે બેંક ઓફ બરોડા પીએન એટલે કે પંજાબ નેશનલ બેંક એચડીએફસી બેંક કેનેરા બેંક ગ્રામીણી બેંક વગેરે જેવી જે સરકારી તેમજ ખાનગી બેંકોમાં આ મહત્વના આઠ મોટા નવા નિયમો લાગુ થવાના છે જે મિત્રો પેલી જાન્યુઆરી બે હજાર ચોવીસ થી બેંક ખાતાનો નવો નિયમ લાગુ થવા જઈ રહ્યો છે તો મિત્રો ગુજરાતના તમામ બેંક ખાતા ધારકોને આ આઠ મહત્વના નવા નિયમો જાણવા ખૂબ જ જરૂરી છે બેંકિંગ ખાતા ધારકો માટે આ નવા નિયમો ખૂબ જ ઉપયોગી છે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાના

ગ્રાહકોને સૂચિત કરવું આવશ્યક રહેશે અને મિત્રો રકમ પૂરી પાડવામાં આવતી સેવાઓ છે તેમના પછી વાત કરીએ મિત્રો બીજા મહત્વના નવા નિયમ વિશે તો મિત્રો નોમિનેશન સુવિધામાં ફેરફાર એટલે કે મિત્રો મલ્ટિપલ નોમિનેશન જેમાં મિત્રો ખાતા ધારકો એક ખાતામાં ચાર નોમિની ઉમેરી શકશે

તો તેના પર વ્યાજ હવે બચત ખાતાના દરે અથવા તો નિર્ધારિત FD દરે ચૂકવવામાં આવશે જે પણ ઓછું હોય તે ત્યાર પછી વાત કરીએ મિત્રો ચોથા નવા નિયમ વિશે તો મિત્રો મફત સેવાઓ જેમાં મિત્રો BSBD એટલે કે બેઝિક સેવિંગ બેંક ડિપોઝિટ ખાતાઓ માટે આરબીઆઈએ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસ થી કોઈ વાર્ષિક ફી વિના પચીસ મફત ચેકપાન અને મિત્રો એટીએમ કાર્ડ ફરજિયાત બનાવવાનો પ્રસ્તાવ મૂક્યો છે મિત્રો વાત કરીએ પાંચમા નવા નિયમ વિશે તો મિત્રો ડિજિટલ વ્યવહારો જેમાં મિત્રો યુપીઆઈ માટે મિત્રો તેમજ અને આરટીજીએસ જેવી બચત ખાતાઓ માટે ડિજિટલ વ્યવહારો હવે માસિક ઉપાડ મર્યાદામાં ગણાશે નહીં આનાથી ગ્રાહકોએ ભય વગર ડિજિટલ સુકવણી કરી શકશે તો મિત્રો ડિજિટલ વ્યવહારોને લઈને પણ મોટી છૂટ મળવા જઈ રહી છે ત્યાર પછી વાત કરીએ મિત્રો છઠ્ઠા નવા નિયમ વિશે તો મિત્રો વરિષ્ઠ નાગરિકો માટે પણ ખાસ લાભો મિત્રો ડિપોઝિટ પર વરિષ્ઠ નાગરિકોને ઉપલબ્ધ વધારાના વ્યાજ દરે અંગે વધુ વ્યાજદર બેન્કો એ વરિષ્ઠ નાગરિકો માટે સમર્પિત ડેસ્ક અને મિત્રો પ્રાથમિકતા સેવાઓ પૂરી પાડવાની જરૂર પડશે ત્યાર પછી વાત કરીએ મિત્રો સાતમા નિયમ વિશે તો મિત્રો ખાતું બંધ કરવાના નિયમો લાગુ થવા જઈ રહ્યા છે પોતાનું સેવાઓ સેવાઓનું મૂલ્યાંકન કરવાની સ્વતંત્રતા આપે છે અને મિત્રો છેલ્લે આઠમા નવા નિયમ વિશે વાત કરીએ તો નિષ્ક્રિય ખાતાઓ અંગે સૂચનાઓ મિત્રો જે ખાતાઓ બે વર્ષથી વધુ સમયથી કોઈ વ્યવહાર થયા નથી તેમને નિષ્ક્રિય ગણવામાં આવશે આરબીઆઈ એ બેંકો ને આવા ખાતાઓના માલિકો ને શોધવા અને પૈસા પરત કરવા માટે ખાસ ઝુંબેશ શરૂ કરવાનો નિર્દેશ આપ્યો છે મિત્રો મિત્રો બેન્કિંગ માટે મોટી અપડેટ જે જાન્યુઆરી થી આઠ મહત્વના નિયમો લાગુ થવા જઈ રહ્યા છે જે મિત્રો સરકારી તેમજ ખાનગી બેંકોમાં આ મહત્વના નિયમો લાગુ થશે જેમાં પછી મિત્રો એસબીઆઈ એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા બીઓબી એટલે કે બેંક ઓફ બરોડા પંજાબ નેશનલ બેંક કેનેરા બેંક ગ્રામીણ બેંક સહિતની તમામ બેન્કોમાં આ મહત્વના નિયમો લાગુ થવા જઈ રહ્યા છે આ નિયમો મિત્રો ગુજરાત સહિતની ખાનગી તેમજ સરકારી બેન્કોમાં આ નવા નિયમો લાગુ થશે તો મિત્રો બસ આ જતી બેન્કિંગ ખાતા ધારકો માટે મોટી અપડેટ